હજારો કિલોમીટરનું રણ ચારે બાજુ પથરાયેલું હોય ને વચમાં એક નાનું બેટ હોય અને એની અંદર આવી તમને દિવાલ જોવા મળે સુમસાન વગડાની અંદર, તો હજારો સવાલ ઊભા થાય. પહેલી નજરે તો એવું જ લાગે કે હડપ્પીય સભ્યતા સમયની આ દિવાલ હશે, પણ ના, એનો શેપ કંઈક બીજી પ્રકારનો છે. આ જે બેટ છે તે ગાંગતા બેટ છે. રાપર તાલુકાનું મા રવેચીનું જે ધામ છે ત્યાં થઈ અને જવાય છે અને આ ગાંગતા બેટની અંદર આ દિવાલ સ્થિત છે. ત્રણ વર્ષ પહેલાં અમે અહીંયા ગયા હતા, પણ અમુક વાતો પછી મળી, તેનાથી અમને નવાઈ લાગી કે ખરેખર આ દિવાલની સાથે હજારો ઇતિહાસ જોડાયેલા હશે. ચારે બાજુ રણ છે અને વચમાં હજારો એકડમાં આ જમીન, ખારી જમીનની અંદર મીઠું એક બેટ છે અને ત્યાં લગભગ અંદર પાંચે જ એકડની આજુબાજુ આ દિવાલ ચોફેર છે અને આ એનો મેન ગેટ છે. મિત્રો, અલગ અલગ કથાકથિત એવી વાતો સાંભળી કે આ દિવાલ જે છે તે ઘણા સમય પહેલાં કોઈ રાજાશાહે અને અહીંયા જે ટાઈમે સમુદ્ર હતો તે ટાઈમે શું કોઈ બહારથી માલ આવતો હશે તો તે અહીંયા બોટો ઊભી રહેતી હશે અને કોઈ આની અંદર માલ હેરાફેરી કરવાનો કોઈ એ પર્પઝથી બનાવી હશે. બીજો વિચાર એવો આવે છે કે આ અહીંયા કોઈ મહારાજાએ ગઢ બનાવવાનો વિચાર કરેલો અને તે રવેચી માતાનો કંઈ એવો ચમત્કાર થયો ત્યારથી આ જે દિવાલ છે એ ત્યારથી બંધ કરી દેવામાં આવી છે. અને આ શરૂઆતમાં પેલો કોટ બનાવતો, પછી અંદર એ ઘરો બનાવવાની અપેક્ષાઓ હતી, જે કોઈ રાજા મહારાજાની પૂર્વ સમયની વાત છે. અને આ દિવાલ મિત્રો તમે જોશો તો કચ્છની અંદર આવી દિવાલ શાયદ કોઈ નથી. આ છે અલગ જ પ્રકારની દિવાલ છે. બહારથી પ્લેન છે અને અંદરથી આવી રીતે પથ્થર ઉપર ચડીને બહાર નિગરાની રાખી શકાય. અને ક્યાં ને ક્યાં એવું પણ લાગે છે કે કોઈ સૈન્ય આવતું હોય તો આની અંદરથી બહારથી નિગરાણી રાખી શકે, બહારથી અંદરથી બહાર એટેક કરી શકાય અને બહારનો માણસ અંદર ન પ્રવેશી શકે. કેમ કે ઊંચા એક ડુંગર ઉપર બનાવેલી આ પાંચ એકડમાં દિવાલ છે, બરાબર. અને બીજી દંતકથાઓ એવી છે કે ભાઈ આ જે કોઈ વ્યક્તિએ જે પર્પઝથી રાજા મહારાજા હોય કે કોઈને પણ બનાવી હોય એ અધૂરું કામ પડી રહ્યું છે ને પછી જે બારવટિયાઓ હતા તે ત્યાં છુપાઈ જતા. અને રણમાં મિત્રો પહેલાંના સમયે રણમાં માત્ર ઊંટને અમુક માણસો અનુભવી જ જઈ શકતા, એટલે છ આઠ મહિનાનું જેને કહેવાય ખાવા પીવાનું પૂરતી સામગ્રી લઈ અને વ્યક્તિ કાયમી માટે આ દિવાલનો સહારો લઈ અને અહીંયા વસતા. અહીંયા કોઈ માલધારી કે કોઈ પણ ન જતું. જ્યારે પાણી સુકાઈ જાય તે સૌ પ્રથમ કોઈ જઈ શકે તો એ ઊંટવાળા જઈ શકે.
પછી ગાયોવાળા જઈ શકે અને પછી નાનો કોઈ પશુધન લઈ જઈ શકે. એટલે પછી બારવટિયા આનો ઉપયોગ કરેલો. અને આવી રીતે ચારે બાજુ લાખો કરોડો એકડમાં આ રણની અંદર પાણી ભર્યું છે. ઓલી પાર પાકિસ્તાન અને આપણી બાજુ આપણું કચ્છ, જે ખડીર વિસ્તાર કહેવાય. અને ખડીરમાં જતે વચમાં આ ગાંગતા બેટ આવે છે. અને બેટની ઉપર મિત્રો તમે ચારે બાજુ નજર કરો ને તો તમને ખરેખર એવું ફીલ થાય કે સાલી આ દુનિયા કેવી ભગવાને અજબ ગજબ બનાવી છે, બરાબર. અને ત્યાંથી એમ કહેવાય છે કે આ જે સમયગાળો આનો કોઈ ફિક્સ નથી, જે તમે આ બેટની વચ્ચોવચ અને એ જે ઉપરથી તમે જુઓ તો એવું અલગ ટાપુ, અને એમ થાય કે આની અંદર કયા પર્પસથી આ દિવાલનું પાણી વચ્ચોવચ્ચ બેટ હોય અને એ કેવા પર્પસથી અને શું કારણથી આપણને કુતૂહલ થાય, અજબ ગજબ લાગે. તો ખરેખર પહેલનો સમય જે માણસો કોઈ વનવાસ હોય, કોઈ એને એના ઉપર કોઈ આરોપ લાગ્યો હોય તો આ દિવાલોની સહારે માણસો રહેતા. અને આવી અમારા ખડીર વિસ્તાર કે અમારા કચ્છની અંદર ખરેખર તમે ક્યારેય વિચાર્યું ન હોય એવા ઇતિહાસો. અને બીજી એક ખાસ વાત તમને કહી દઉં જે શાયદ દુનિયાના માણસોને ખબર નથી કે અમારા અંતરિયાળ જે કચ્છનો વિસ્તાર છે એ ઇતિહાસથી બારે કેમ રહી ગયો છે, કે ઇતિહાસકારો અહીંયા ક્યારે ન પહોંચી શકે તેવી કન્ડિશનમાં આ ઇતિહાસ છુપાયેલા પડ્યા છે. અને સામે છે રવેચી માતાનું મંદિર, એને પાંડવો સાથે પણ આ ઇતિહાસ જોડાયેલો છે. એવી હજારો ઇતિહાસ ધરબી અને આ ધરતી માતા અહીંયા કાયમી માટે ઊભી છે. ખરેખર અમારી જે કચ્છની જે દિવાલો કે જેના એની અંદર કેટલા ઇતિહાસો સુવર્ણ અક્ષરે લખાયેલા હોય એવા ઇતિહાસો અહીંયા છુપાયેલા પડ્યા છે. તો મિત્રો આવું છે કે આ ગંગતા બેટનો નજારો. ક્યારે પણ જાજો તો ખરેખર આજે તો રોડ બની ગયો છે અને બહુ ત્યાં જઈ અને વિડીયો શૂટિંગનું બહુ ઉત્તમ સ્થળ છે. અને ત્યાં જાઓ તો એકાંતવાસ અને ભગવાનનું ભજન કરી લે એવો અજબ ગજબ નજારો છે આ ગઢનો.